અધેળાઈ ભાવનગર રોડ પર બિયર ટીન અને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર શખ્સોને ઝડપી લેતી એલસીબી પોલીસ. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો વેળાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે સફેદ કલરની નંબર પ્લેટ વગરની એક કાર, જે અશોક લેલન બંધ બોડીના લોડિંગ વાહનનું પાયલોટિંગ કરીને અધેળાઈથી BHAVNAGAR તરફ આવવાના છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી ચિરાગ રસિકભાઈ ચાવડા, રહે ઘનશ્યામનગર પાછળ મારુતિ ચોક, વરાછા, સુરત; કિશન ભૂપતભાઈ બંભાણા, રહે સંતોષીનગર, મારુતિ ચોક, વરાછા, સુરત; પિયુષ રતિલાલ ટેલર, રહે મંદિર ફળિયું, નાના વરાછા, સુરત; પ્રશાંત ઉર્ફે કાળુ ભૂપતભાઈ બંભાણા, રહે સંતોષીનગર, મારુતિ ચોક, વરાછા, સુરત વાળાને ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની નાની બોટલ નંગ સાતસો ઓગણત્રીસ, જેની કિંમત રૂપિયા સડસઠ હજાર એકસો સિત્તેર તથા બિયર ટીન નંગ ચોરાણું, જેની કિંમત રૂપિયા સાત હજાર પચાસ મળીને કુલ રૂપિયા અગિયાર લાખ સત્તાવન હજાર આઠસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે આરોપી વિશાલ હિંગડેને પકડવાની તજવીજ હાથ ધરી હતી.